સોમનાથમાં શ્રી રામ ઉત્સવ, જ્યારે રામ મંદિરનું સ્વપ્ન સાકાર થયું છે અને પ્રાણ પ્રતિષ્ઠા માટે આખો દેશ થનગની રહ્યો છે. ટીવી થર્ટીન ગુજરાતી સોમનાથના સાનિધ્યમાં ઉજવે છે શ્રી રામ ઉત્સવ ભવ્ય લોક ડાયરો. ગુજરાતના નામાંકિત કલાકારો Kirtidan Gadhvi, Mayabhai Ahir, Alpa Patel અને ભરતદાન ગઢવી ભગવાન શ્રી રામના ગુણગાન ગાય સોળ જાન્યુઆરી સાંજે સાડા સાત કલાકે તમામ રામ ભક્તોને ભક્તિમાં લીન કરશે.
નમસ્કાર મિત્રો, જય શ્રીરામ, જય સોમનાથ. આજે જણાવતા ખૂબ આનંદ થાય છે કે આવનારી તારીખ સોળ જાન્યુઆરીના દિવસે ભગવાન સોમનાથના સાનિધ્યમાં, જ્યાંથી આપણી રામ મંદિરની સંકલ્પ કે રામલાલા હમ આએંગે મંદિર વહી બનાએંગે, અને આજે જ્યારે અયોધ્યાની અંદર ભગવાન રામલાલા પોતાના નિજ મંદિરમાં બિરાજવાના છે બાવીસ તારીખે, ત્યારે એને ધ્યાનમાં લઈને એ ઉજળો ઉત્સવ અમે સોમનાથના આંગણે ટીવી થર્ટીના માધ્યમથી અમે અને કીર્તિદાનભાઈ સોળ તારીખે ભગવાન સોમનાથના સાનિધ્યમાં, જ્યાં બાજુમાં જ ભગવાન રાઘવેન્દ્ર સરકારનું જે મંદિર છે અને એની જ બાજુમાં ત્રિવેણી ઘાટ એટલે આપણે દેહોર સર્ગ એ મેદાનમાં આપણે બધાય મળીએ ભગવાન રામલાલા અને સોમનાથના ગુણગાન ગાવા માટે. તો આવો મળીએ તારીખ સોળ જાન્યુઆરીના સોમનાથ પ્રભા ક્ષેત્રના આંગણામાં. અસ્તુ, આભાર, જય સિયારામ.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલ, જય સિયારામ, જય સોમનાથ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. ટીવી થર્ટીનના માધ્યમથી હું અને મુરબ્બી માયાભાઈ આહિર આવી રહ્યા છે સોમનાથને આંગણે, જ્યાંથી સંકલ્પ લેવાનો હતો કે રામ મંદિર એ જ જગ્યાએ બનશે જ્યાં પરમાત્મા રામ જન્મ્યા હતા. તો મિત્રો, બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે આવો એ સંકલ્પની જગ્યાએ એટલે કે સોમનાથ દાદાના સાનિધ્યમાં રામ ભગવાનને યાદ કરતા એના ગુણગાન ગાવા માટે આપણે બધા ભેગા મળી લોક ડાયરામાં આનંદ કરીએ, પરમાત્મા રામ, પરમાત્મા સોમનાથ દાદાનું ભજન અને કીર્તન કરીએ અને એક સનાતન ધર્મની મશાલના એક દીપક બનીએ. તો આવો, તારીખ છે સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રભાસ ક્ષેત્રમાં દેહોત્સર્ગ મેદાન, ત્રિવેણી ઘાટ, સોમનાથ. જય શ્રી રામ.
નમસ્કાર, જય સોમનાથ. હું અલ્પા પટેલ અને હું આવી રહી છું સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોમનાથમાં. ટીવી થર્ટીન ગુજરાતી ઉજવી રહ્યું છે સોમનાથમાં શ્રી રામ ઉત્સવ અને ભવ્ય લોક ડાયરો. એડ્રેસ નોંધી લેશો, હેલીપેડ ગ્રાઉન્ડ, ત્રિવેણી સંગમની સામે, સોમનાથ. તો આવો સાથે મળીને ભગવાન શ્રી રામના ગુણગાન ગાઈએ. આવવાનું ચૂકશો નહીં, સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા સાત કલાકે. જય સોમનાથ, હર હર મહાદેવ, જય શ્રી રામ.